જોગમાયા. એ તને નમે છે મોટા ઉપરે મેલડી જોગમાયા.
એ તને નમે છે મોટા ઉપરે મેલડી જોગમાયા.
એ મારી લાઠી દંડ સરકાર રે મેલડી જોગમાયા.
મારી લાઠી દળની સરકાર રે મેલડી જોગમાયા.
એ મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે, લાઠી દળવાળી માં મેલડી રમે.
મેલડી રમે મારી મેલડી રમે, લાઠી દળવાળી માં મેલડી રમે.
એ પાવા વગાડ તારો વેણો વગાડ,
જય જય મેલડી.
એ તારો પાવો એ વગાડ. એ તારો પાવો વગાડ જગમાલા રે, તારો વેણો વગાડ જગમાલા.
તારો પાવો વગાડ જગમાલા રે, તારો વેણો વગાડ જગમાલા.
તારી દેવી રમવા આવી રે, તારી દેવી રમવા આવી. એ
રમવા આવી રે, મારી દેવી રમવા આવી રે.
માને પાવાના સુર બહુવાલા રે, માને પાવાના સુર બહુવાલા.
માને પાવાના સુર બહુવાલા રે, માને પાવાના સુર બહુવાલા રે.
મેલડી માંડવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
મેલડી માંડવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
એ ઓનાનું ડાકલું ને રૂપલાનો ગેડિયો.
ખમા ખમા.
આ માતાજી આવ્યા છે.
પગે લાગ, પગે લાગ.
તે હું એમ કહું છું,
તારે જોતું હોય માગી લે. શાક શાક મેલડી ધૂણું છું.
એ માં
બોલ ને.
તમે ખરેખર માતાજી છો?
તારું હું પૂતળું છું હું?
કાંઈ વાંધો નહીં માતાજી.
હા.
તો હું એમ કહું છું, મારા ઘરે અંજવાળા કરો.
અંજવાળા નહીં થાય.
કેમ નહીં થાય?
સો મહિનાનું લાઇટ બિલ બાકી છે.
એમ નથી કેતી માતાજી.
તો હું કે?
એ હું એમ કહું છું કે મારા ઘરે શેર માટીની ખોટ છે.
તે ખાંડમાં તગારું ભરી આવીને ઉપાડો હું લઈ જઈશ?
મને વિશ્વાસ આવતી નથી માતાજી તમારા પર. મને એક છે ને ઈ પછી મને છે ને એક વચન આપો. એટલે વચન એટલે એક વધાવો આપો. હા.
વાસા દઉં?
ના ના, વધાવો આપો એટલે મને ખબર પડે. એમાં મેં તો વધાવો માંગ્યો તો આ તો વાસા થઈ.
તો લાય પાછા
મને નથી લાગતું કે માતાજી એ હું એમ નથી કહેતી માતાજી, એ હું એમ કહું છું કે મારે શેર માટીની ખોટ છે એટલે મારે દીકરો નથી.
બોલ ને, તારે દીકરો જોઈ છે?
હા, મારે દીકરો જોઈશે.
માતાજી પાસે દીકરો માગવો તો ઉપડા પગે ન બેય, સાપટ બેહી જા.
પહોંચી વાળીને બેહી ગઈ છું ગાવ.
તારે દીકરો જોઈ છે?
હા, મારો દીકરો જોઈશે.
મેલડી બોલું હો, દીકરો દઉં, આપું દીકરો તને, મુજાવાનું નહીં તારે, દીકરો આપું.
હા, તો તો સારું તને. માં, આ તો કોકનો દીકરો છે, આપણો નથી.
આવો તૈયાર દીકરો દે કોણ તને? પાથરો પાથરો કારખાને સડી જાય.
આવડો મોટો દીકરો હોય માં. એમાં તું ક્યાંથી આવી? તો કે ક્યાંથી આવી?
હે, કઈ બીજું માગવું છે તારે?
બીજું કઈ માગવું નથી, પણ તું ક્યાંથી આવી કે મને પેલા.
મને તારી બધી ખબર છે. મને હું કહી દઉં, તું મને નહીં કે. તું છે ને કોલેજમાં ભણવા જાસ ને, કોલેજમાં ભણવા જાસ ને, તું પાસ થઈ કે નપાસ થઈ ખબર?
હા,
તું નપાસ થઈ, તું નપાસ થઈ.
નહીં કેમ? હું કામ?
ઓલા ભાઈ હારે રખડ રખડ શું કરે?
એ વાત એ હાસી હો, કેરની ના જોયા કરું છું.
જોયા કર ને, રખડ રખડ કરીને એટલે તું નપાસ થઈ.
હા, એને રખડું છું એટલે નપાસ થાય.
હા, કઈ માગવું છે બીજું?
કાંઈ માગવું નથી. મૂકો, તમે આવ્યા ક્યાંથી પેલા એ કયો.
હું આવી ક્યાંથી?
હા, ક્યાંથી આવી?
ખાખરાની પોલમાંથી.
ખાખરાની પોલમાંથી. તમે તમારે જવાના નિવેદ હું લેવાના?
હે,
જવાના નિવેદ હું લેવાના?
મારે નેવજ હોય તો ભલે, ન હોય તો
ઓલા માથે એક લીંબુ લાવીને દઈ દે ને, આખું લીંબુ દઈ દે ને.
તારે હું શરબત કરવું છે?
લે માતાજી તમારો નિવેદ. મોટું ફાડો પેલા, મોટું ફાડો.
હે, ઉતરી જાય, માર નથી પાડવું મોઢું. માતાજી કે હાલો લ્યો.
માતાજી ઉભા ખારામાં ગયા ઉભા હતી. ક્યાં ગયા માતાજી?
હા, એક પદ્માની ફરમાઈશ હોય તો બે કડીમાં યાદ કરી લઈ. છોટા બાપા જે લઈ ગયા હોય એ ઉડાડી જાજો, એટલે આપણે આખ્યાને આગળ વધારવી. એ વડલાની હેઠે ઊભો ઊભો માંગડો એ જુએ કાંઈ પદમાની વા.